Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ભારતીય જનતા પાર્ટીનો વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો. વા વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરની જીત થતાં ભાભર શહેરમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ભાભર વાવ સર્કલ પાસે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરો સહિતના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ભાભર વાવ સર્કલ પર મોં મીઠું કરી, ફટાકડા ફોડી અને ઢોલ નગારા સાથે ભારતીય જનતા પાર્ટીનો વિજય જશન મનાવવામાં આવ્યો. ભારતીય જનતા પાર્ટીના જીતના સમાચાર વાયુ વેગે પ્રસરી જતા ભાભર શહેરમાં શેરીએ શેરીએ અને ગલીએ ગલીએ ફટાકડા ફોડ્યા. ભારતીય જનતા પાર્ટીની જીત થતાં ભાભર શહેરમાં વાવ સર્કલ પાસે ભારે ભીડ જોવા મળી. ભારતીય જનતા પાર્ટીની 7 વર્ષ પછી જીત થતાં લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. બ્યુરો રિપોર્ટ, ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.
માતા કી. આજે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી સ્વરૂપજીનો વિજય એટલે વાવ વિધાનસભાના તમામ મતદારોનો વિજય છે, જેની અંદર અમે ભાભર તાલુકા અને શહેરનો વિશેષ પેલું કહીએ છીએ કે વિશેષ આભાર માનીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીએ ભાભર તાલુકા અને શહેરે ખૂબ મોટી લીડ આપી અને આજે ભારતીય જનતા પાર્ટીનું કમળ ખીલાયું છે. આવનારા સમયની અંદર આપણા વિકાસને બ્રેક ન લાગે એના માટે કરી આજે જે આ ચૂંટણીની અંદર ઉમેદવારોએ જે ભારતીય જનતા પાર્ટીને આપ્યા છે, સૌ મતદારોનો હું આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.
સભાનો જે ગઢ જીત્યો છે, શું કહેશો?
વાવ વિધાનસભાનો ગઢ ઘણા વર્ષોથી, 7-8 વર્ષોથી જે અમારો વિકાસ રૂંધાયો હતો, લોકો મૂંઝવણમાં હતા, એ મૂંઝવણનો આજે અંત આવ્યો છે. આજે ભારતીય જનતા પાર્ટીનો અને કમળનો વિજય થયો છે અને જે વિકાસની યાત્રા અટકાયેલી હતી એ વિકાસની યાત્રા આજે વણથંભી ચાલુ થશે એના વિશ્વાસ સાથે અમારો આજે વિજય થયો છે.
કે અમારું કે નાક કાપવામાં આવે છે, ખબર નહીં હોય કે તને ખબર નહીં કે ભાઈ એકદમ મજબૂતી ટીમ હતી અમારી નાના છોકરો યુવાનો માટે. પણ અમે તાત્કાલિક અમે નીકળ્યા હતા, કી ટાઈપ નીકળ્યા હતા એ તમને કોઈ ખબર નથી. રાત દાડો મહેનત હતી. તમને નાક તો તમારો હવે કાપવામાં આવશે. તમે એમ કીધેલું કે કોઈ જવાબ મળશે, કોઈનો જવાબ તો તમને મળશે. ચાવેલ ગાડીઓ લે રાજપૂતોની એ અમે જવાબ હું આલીશ.
નાક કાપવા બાબતની વાત કંઈક શરત હતી, નાક કાપવા બાબતની.
કીધું તું જવાબ હોય તો તમામ કે હારે માથે ગાડી માથે બંદોબસ્તમાં માથે હું હતો. ગાડીઓ ચાર રાજપૂતોની નીકળશે દારૂની. હવે હું નાકા બંદી માથે હું દઈશ એ તાત્કાલિક બધું મારી રીતે હું કામકાજ કરીશ.
શું નામ આપનું?
આપણો મોરવાડિયા વાઘજીભાઈ ભૂપતભાઈ, જોના સરપંચનો પોતરો, પૂરા દ્વારા.